નમસ્કાર મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ ચૌદ મે બે હજાર ચોવીસને વાર મંગળવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું આજના તાજા જીરુના બજાર ભાવ તમામ માર્કેટયાર્ડના. તે પહેલાં અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો લાઇક કરી દેજો, અને જો તમને વીડિયો ગમ્યો હોય તો તમારા અન્ય મિત્રોને આ વીડિયો શેર કરી દેજો, જેથી કરીને તેને પણ જીરુના તાજા બજાર ભાવની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ આજના તાજા જીરુના બજાર ભાવ. રાજકોટ ચાર હજાર છસો રૂપિયાથી પાંચ હજાર પાંચસો રૂપિયા, હળવદ પાંચ હજાર રૂપિયાથી પાંચ હજાર સાતસો પચાસ રૂપિયા, મોરબી ચાર હજાર ચારસો રૂપિયાથી પાંચ હજાર પાંચસો પચીસ રૂપિયા, બોટાદ ચાર હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર છસો રૂપિયા, જસદણ ચાર હજાર રૂપિયાથી પાંચ હજાર પાંચસો રૂપિયા, ગોંડલ ત્રણ હજાર રૂપિયાથી પાંચ હજાર છસો અગિયાર રૂપિયા, વાંકાનેર ચાર હજાર આઠસો રૂપિયાથી પાંચ હજાર છસો નવસો ઓગણસાઠ રૂપિયા, જેતપુર ચાર હજાર ચારસો રૂપિયાથી પાંચ હજાર પાંચસો છવ્વીસ રૂપિયા, થરા ચાર હજાર રૂપિયાથી પાંચ હજાર નવસો એકાણું રૂપિયા, ઊંઝા ચાર હજાર રૂપિયાથી છ હજાર ચારસો એકોતેર રૂપિયા, થરાદ ચાર હજાર બસો રૂપિયાથી છ હજાર ત્રણસો રૂપિયા, પાટણ ચાર હજાર ચારસો રૂપિયાથી પાંચ હજાર છસો રૂપિયા, દિયોદર પાંચ હજાર બસો રૂપિયાથી છ હજાર ત્રણસો રૂપિયા, રાધનપુર ચાર હજાર આઠસો રૂપિયાથી છ હજાર રૂપિયા, રાપર ચાર હજાર રૂપિયાથી પાંચ હજાર છસો રૂપિયા, જામનગર ચાર હજાર રૂપિયાથી પાંચ હજાર છસો રૂપિયા, તળાજા ચાર હજાર આઠસો પંદર રૂપિયાથી પાંચ હજાર રૂપિયા, અમરેલી બે હજાર નવસો રૂપિયાથી પાંચ હજાર બસો સાઠ રૂપિયા, સાવરકુંડલા પાંત્રીસો રૂપિયાથી પાંચ હજાર ચારસો સાઠ રૂપિયા, બાબરા ત્રણ હજાર આઠસો ત્રીસ રૂપિયાથી પાંચ હજાર ચારસો રૂપિયા, જૂનાગઢ પાંચ હજાર બસો રૂપિયાથી પાંચ હજાર પાંચસો પંચાવન રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ દ્વારા દરરોજના તાજા જીરુના બજાર ભાવ જણાવવામાં આવે છે. તેથી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.